જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વિડીયોની અંદર વાત કરશું ધાણાની અંદર અત્યારે ફાલ ફૂલ ને બધાને લાગી ગયા હોય તો એ ફૂલ ખરે નહીં અને ફૂલમાંથી દાણો વ્યવસ્થિત કઈ રીતના ઝડપી બંધાઈ જાય એના વિશે જ આજે આપણે વિડીયોમાં વાત કરશું. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે વાત કરીએ જે ફૂલને ખરતું હોય તો એનું મુખ્ય કારણ આપણે જોવા જઈએ તો એ છે ઝાકળ. ઝાકળના લીધે મિત્રો વધારે પડતું આપણું ફ્લાવરિંગ જે બંધાતું હોય એ ફ્લાવરિંગમાંથી દાણો બંધાતો નથી. એનું કારણ છે આપણે આ તમને બતાવવું અહીંયા, આ તમે અહીંયા જોઈ શકો મિત્રો, આમાં આ ઝાકળના લીધે નુકસાની દેખાય જ છે તમને. આ તમે જોઈ શકો, આમાં જોઈએ એટલો દાણો બંધાવાનો નથી ઝાકળના કારણે. તો અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોને આ રીતનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. તો હવે આની અંદર મિત્રો આપણે એવી શું કાળજી રાખવી જેથી કરીને આપણું જે ફ્લાવરિંગ લાગ્યું છે એની અંદર વધુમાં વધુ દાણો ભરાય અને વધુમાં વધુ આપણને ઉત્પાદન મળે. તો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય કે આની અંદર એટલું બધું ફૂગનાશકનો ને સ્પ્રે કરતા નથી, અને ફૂગનાશકનો સ્પ્રે કરે તો નોર્મલ સ્પ્રે કરી દેતા હોય, જ્યારે ધાણા નાના હોય ત્યારે કરી દઈએ, પછી પાછળ જતા કોઈ જાતનો એની અંદર સ્પ્રે કરતા નથી. આ તમે જોઈ શકો મિત્રો, આની અંદર અત્યારે હાલીને નીકળવું હોય તો પણ આમ ધ્યાન રાખીને નીકળવું પડે. અત્યારે તો હજી વાંધો નહીં આવે, પછી આ તમે જોઈ શકો આ મોટા ધાણા થઈ ગયા છે તો અહીંથી નીકળ્યા છે નહીં. તો આ રીતના ઘણા ખેડૂત મિત્રોને થઈ જાય ત્યાર પછી એ દવા છાંટવાનું મેલી દેતા હોય છે કે હવે આની અંદર કોઈ જરૂર રહેતી નથી. પણ મુખ્યત્વે ફૂગનાશકની જરૂર મિત્રો ધાણા મોટા થયા હોય, આ રીતના ફ્લાવરિંગ ચાલુ થયું હોય ત્યારે જ એની અંદર ફૂગનાશકની જરૂર પડે છે. અને ફૂગનાશક વાપરો મિત્રો તો મારા અનુભવ પ્રમાણે વાત કરું તો આપણે જે બાયરનો nativo આવે છે ધાણાની અંદર એનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે મિત્રો. એનું શું કારણ કે આપણે nativo નો સ્પ્રે કરશું મિત્રો તો આ જે ફ્લાવરિંગ છે તો આની ઉપર એક આખું કોટિંગ થઈ જાય. કોટિંગ થઈ જાય એના લીધે શું થાય તો કે ઝાકર જે આપણે આવશે એ આપણા ધાણા ઉપર બેહવા નહીં દે. તો એનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે મારા અનુભવ પ્રમાણે વાત કરું તો. અથવા તમે જ્યાંથી દવા લેતા હોય ત્યાં તમે એગ્રોવાળાને પૂછો કે એના અનુભવ પ્રમાણે કયું ફૂગનાશક સારું, તો એ પણ લઈ અને આપણે સ્પ્રે કરીએ તો આપણને ફાલ ફૂલ ખરતો હોય તો એની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. અને બીજું વાત કરીએ મિત્રો, હવે આપણે જે દાણો બંધાતો હોય તો એને ઝડપી કઈ રીતના કરવું, તો એના માટે આપણે વોટર સોલ્યુબલ ખાતર આવે છે, 0-0-52-34 કરીને આવે. એની અંદર 0% નાઇટ્રોજન હોય, 52% ફોસ્ફરસ અને 34% આપણને પોટાશ જોવા મળે. એનું કારણ શું છે મિત્રો, તો એ કે નાઇટ્રોજન જે હોય આપણા છોડની અંદર, જે નાઇટ્રોજન એને આપણે પહેલાં યુરિયાને આપ્યું હોય તો આ એકદમ ધાણા આપણા વિકાસ કરી ગયા હોય તો નાઇટ્રોજનને બ્રેક કરે અને ધાણાની અંદર ફૂટનું પ્રમાણ વધારે અને જે બ્રાન્ચ હોય એની સંખ્યાની અંદર વધારો કરે. તો આ એક વસ્તુનો મિત્રો આ વખતે તમે ધાણા કર્યા હોય તો ખાસ કરીને ટ્રાય કરજો 0-52-34નો. અને જો આ રીતના મિત્રો ફ્લાવરિંગ તમારે ફૂલ લાગી ગયું હોય તો પ્રમાણની વાત કરીએ તો 1 કિલોનું પેકિંગ આવે, એની અંદરથી 12થી 13 પંપ કરવાના. નોર્મલી આપણે છાંટતા હોઈએ તો આપણે 10 પંપ કરતા હોઈએ, એક પંપની અંદર 100 ગ્રામ જેવું નાખી અને સ્પ્રે કરતા હોઈએ. તો આની અંદર 80 ગ્રામ જેવું રાખવાનું મિત્રો. જો 100 ગ્રામનું પ્રમાણ વધી જાય તો આપણને ફૂલ ફાલ હોય એ વધારે ખરવાનો પ્રશ્ન અથવા દાજી જવાનો પ્રશ્ન જોવા મળશે. તો અત્યારે મારા અનુભવ પ્રમાણે મિત્રો આપણે કોઈ પણ પ્રકારનું સારું ફૂગનાશક, જેમ કે બાયરનો nativo છે અથવા તમને કોઈ પણ બીજાનો હોય ખ્યાલ તો એ છાંટી શકો અત્યારે, અને સાથે 0-52-34નો એક સ્પ્રે લઈ લઈએ તો ધાણાની અંદર ખૂબ સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળે. આ વાત કરી મિત્રો મારા અનુભવ પ્રમાણે, અને જો તમારા કોઈ એવા અનુભવ હોય તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને માહિતી મળે. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અન્ય ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરી દેજો. ધન્યવાદ.